કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે
માત કી જય. સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
પેલો તે ફોન મેં તો મથુરામાં કર્યો.
પહેલો તે ફોન મેં તો મથુરામાં કર્યો.
રીંગ વાગીને માતા દેવકીએ લીધો.
રીંગ વાગીને માતા દેવકીએ લીધો.
કાનો ગયો છે મામો મારવા રે.
લાલો ગયો છે મામો મારવા રે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
બીજો તે ફોન મેં તો ગોકુળમાં કર્યો.
બીજો તે ફોન મેં તો ગોકુળમાં કર્યો.
રીંગ વાગીને માતા યશોદાએ લીધો.
રીંગ વાગીને માતા યશોદાએ લીધો.
કાનો ગયો છે ગાયો ચારવા રે.
કાનો ગયો છે ગાયો ચારવા રે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
ત્રીજો તે ફોન મેં તો દ્વારિકામાં કર્યો.
ત્રીજો તે ફોન મેં તો દ્વારિકામાં કર્યો.
રીંગ વાગીને રાણી રૂક્ષ્મણીએ લીધો.
રીંગ વાગીને રાણી રૂક્ષ્મણીએ લીધો.
પ્રભુ ગયા છે બેટ દ્વારિકા રે.
પ્રભુ ગયા છે બેટ દ્વારિકા રે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
ચોથો તે ફોન મેં તો ડાકોરમાં કર્યો,
ચોથો તે ફોન મેં તો ડાકોરમાં કર્યો,
રીંગ વાગીને ભગત પૂજારીએ લીધો.
રીંગ વાગીને ભગત પૂજારીએ લીધો.
પ્રભુ ગયા છે સત્સંગ મારે,
પ્રભુ ગયા છે સત્સંગ મારે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
પાંચમો તે ફોન મેં તો બરસાનામાં કર્યો,
પાંચમો તે ફોન મેં તો બરસાનામાં કર્યો,
રીંગ વાગીને રાણી રાધાજીએ લીધો.
રીંગ વાગીને રાણી રાધાજીએ લીધો.
પ્રભુ ગયા છે રાસ રમવા રે,
પ્રભુ ગયા છે રાસ રમવા રે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
છઠ્ઠો તે ફોન મેં તો પંઢરપુર કર્યો,
છઠ્ઠો તે ફોન મેં તો પંઢરપુર કર્યો,
રીંગ વાગીને શકુની સાસુએ લીધો.
રીંગ વાગી સકુના સાસુજીએ લીધો.
પ્રભુ ગયા છે પાણી ભરવા રે,
પ્રભુ ગયા છે પાણી ભરવા રે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
સાતમો તે ફોન મેં તો જુનાગઢ કર્યો,
સાતમો તે ફોન મેં તો જુનાગઢ કર્યો,
રીંગ વાગીને ભગત નરસૈયાએ લીધો.
રીંગ વાગીને ભગત નરસૈયાએ લીધો.
પ્રભુ ગયા છે હુંડી ભરવા રે,
એ ભલે પ્રભુ ગયા છે હુંડી ભરવા રે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
આઠમો તે ફોન મેં તો કંચન મંડળને કર્યો,
આઠમો તે ફોન મેં તો કંચન મંડળ કર્યો,
રીંગ વાગીને મંડી બહેનોએ લીધો.
રીંગ વાગી મંડળની બહેનોએ લીધો.
પ્રભુ બેઠા છે સત્સંગ મારે,
પ્રભુ બેઠા છે સત્સંગ મારે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
સાચો નંબર મને આપો કનૈયા, ટેલીફોન મારે કરવો છે.
હે કનૈયાને ફોન કરીને પોતાની મનની વાત કરો.
પોતાના મનની વાત કરો.
લડી લડીને લાગો પાયે, જરૂર કનૈયો આવશે.
જરૂર કનૈયો આવશે.
જય બોલો, જય બોલો, કૃષ્ણ કનૈયાની જય બોલો.
જય બોલો, જય બોલો, કૃષ્ણ કનૈયાની જય બોલો.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે
માત કી જય.